સંતોનો સંગાથ મળે અને શિવની ભક્તિ હોય તો અશક્યને પણ શક્ય બનાવી દે છે તેવું ગિરિબાપુએ પોતાના ઉદાહરણ સાથે ફરાદીમાં શિવકથાના સમાપનના દિવસે કહ્યું હતું. મણિશંકર વિરજી પેથાણી પરિવાર આયોજિત મહાશિવકથામાં વ્યાસાસને બોલતા ગિરિબાપુએ પોતાનું જ ઉદાહરણ આપતા કહ્યું કે બોલવામાં તોતડા હોવા છતાં શિવની કૃપાથી વક્તા બની ગયો છું. યુવા અગ્રણી કીર્તિ ગોરે ગુજરાતમાં બે જ વાત થાય છે, અંબાણીના લગ્ન અને પેથાણીની કથા કહી કાર્યને બિરદાવ્યું હતું. મસ્કા રાજગોર સમાજના નાનજીભાઈ મોતા, હરેશ જોશીએ પણ વ્યવસ્થા આયોજનને બિરદાવ્યા હતા. વ્યવસ્થા કીર્તિભાઈ ગોર, ત્રિકમભાઈ આહિર, ગૌતમભાઈ કેલા, અરવિંદસિંહ જાડેજા, પુષ્પરાજસિંહ જાડેજા, નિખિલ ભાટિયા, ભૂમિત જોશી, હરપાલસિંહ જાડેજા, વિપુલ મોતીલાલે સંભાળી હતી. લોકલાગણીને માન આપી ભાવિકો માટે સોમવાર સુધી બાર જ્યોતિર્લિંગ પ્રતિકૃતિ રાખવામાં આવશે, જેથી વધુ લોકોને દર્શનનો લાભ મળે.
કચ્છની ધરા પર, આમ તો ગુજરાતની પૂરા ભારતની અંદર મારી ત્રીસ વર્ષની કથાયાત્રામાં પહેલી વાર એટલું ભવ્ય દિવ્ય ફરાદીમાં શિવ મહાપુરાણ કથાનું આયોજન થયું. અનિલભાઈ પેથાણી પરિવાર દ્વારા, દુબઈ રહે છે. એમની ઉદારતા, મહાદેવ પ્રત્યેની ભક્તિ અને પિતાજીની યાદમાં, મણિશંકર બાપાની યાદમાં આટલું સુંદર શિવ મહાપુરાણ કથાનું આયોજન કર્યું. બાર જ્યોતિર્લિંગ મંદિરની પ્રતિકૃતિ, આટલી સુંદર શ્રોતાઓને બેસવાની વ્યવસ્થા અને આટલી સુંદર ભોજન પ્રસાદની વ્યવસ્થા, કોઈ જગ્યાએ કમી નહીં. અને સાંગોપાંગ સાત દિવસની કથા પરિપૂર્ણ થાય. અને આ કથામાં દૂર દૂરથી શ્રોતાઓએ ખૂબ લાભ લીધો અને ખૂબનો ખૂબ સૌનો સહકાર પણ રહ્યો અને એક સારો અનુભવ રહ્યો. શ્રોતાઓનો પણ આનંદ થયો. મારા જજમાન શ્રી અનિલભાઈ પેથાણીના પરિવારને પણ ખૂબ આનંદ આવ્યો અને અમે પણ ખૂબ આનંદિત છીએ. કચ્છની ધરા માટે તો શું ફિલિંગની વાત કરીએ, કચ્છની ધરતા ધરતી એટલી પ્રેમાળ છે, અહીંના લોકો એટલા લાગણીશીલ છે, સત્સંગ પ્રેમી છે, ભજન પ્રેમી છે. કથા પૂર્ણ થાય ત્યારે મેં કહેલું કે કચ્છની ધરામાં એક વિશેષ કોઈ ખુશ્બુ છે. તેના માટે તો પ્રશંસા કરવા માટે, વખાણ કરવા માટે મારી પાસે કોઈ શબ્દો નથી, પણ કચ્છની ધરા અને કચ્છમાં રહેતા દરેક સમાજના માણસોને મેં ગિરિબાપુ હૃદયથી પ્રણામ કરું છું, ખૂબ હૃદયથી પ્યાર. આપણી સનાતની પરંપરામાં એક ઝાંખીનો મહિમા છે. ખાસ કરીને વૈષ્ણવ પરંપરાની અંદર એક ઝાંખી ઊભી કરવામાં આવે છે. શાસ્ત્રોમાં આચાર્યોએ વર્ણન કર્યું છે કે અલગ અલગ પ્રકારની ઝાંખી, કૃષ્ણ પરમાત્માની ઝાંખી હોય છે, રામચરિતમાં ઝાંખી હોય છે. તે આપણે જ્યોતિર્લિંગોની ઝાંખી એટલા માટે ઊભી કરી છે કે ઘણા એવા માણસો છે કે જ્યોતિર્લિંગની યાત્રામાં ગયા નથી. અને અમારા આચાર્યો એવું કહે કે ઝાંખી એટલા માટે કરીએ છીએ કે ઘણીવાર સાંભળેલું યાદ નથી રહેતું, પણ જોયેલું વધારે યાદ રહે છે. એટલે આપણી માનસિકતા એ ઝાંખી સાથે જોડાય અને આપણા મનને હૃદયની અંદર એ ઝાંખી નિરંતર તાજી રહે. તેથી આપણે એક સનાતનની પરંપરા છે કે ઝાંખી ઉત્સવ કરવામાં આવે. તેથી આ બાર જ્યોતિર્લિંગની ઝાંખી એક અનિલભાઈ અલગથી એક સમાજની અંદર એક દર્શન ઊભું કર્યું છે. મને ખૂબ આનંદ થયો. ઘણા કથાઓની અંદર બાર જ્યોતિર્લિંગના સુંદર સ્ટેચ્યુ, બાર જ્યોતિર્લિંગના નાનકડા નાનકડા મંદિરો, પણ આટલા વિશાળ જે જ્યોતિર્લિંગોમાં જ જે શિવાલયો છે એવા જ શિવાલયોની પ્રતિકૃતિ પહેલીવાર ફરાદીની અંદર અનિલભાઈ પેથાણીના માધ્યમથી આ એક અમને પહેલીવાર આવું દર્શન થયું છે. આમ તો અનિલભાઈને સૌ કહેતા હતા કે ભાઈ એટલું મોટું નહીં કરો, દૂર દૂર છે, અંતરિયાળ ગામ છે, કોઈ નહીં પહોંચી શકે, કોઈ આવી નહીં શકે. પણ અનિલભાઈની શિવ પ્રત્યેની ભક્તિને એમની ઉદારતા અને એક ભવ્ય આયોજન થયું અને દૂર દૂરથી સૌ મોટી સંખ્યામાં લાભ લીધો અને એક બહુ સારું લાગ્યું છે. અને જ્યારે મુહૂર્ત લેવા માટે બરોડામાં આવ્યા હતા પિતાજી, જ્યારે મણિશંકર બાપા જીવિત હતા કોરોના કાળની પહેલાં, ત્યારે ત્યાં પણ ત્રણ ડૂમ મોટા મોટા જોયા હતા અને ત્રણે ત્રણ ડૂમ પૂરેપૂરા શ્રોતાઓથી ભરાયેલા હતા. એટલે એ એમની દ્રષ્ટિમાં રહેલું હોય છે અને અહીંયા પણ ત્રણ ડૂમ જ બનાવ્યા. મંડપવાળા ભાઈએ, સાઉન્ડવાળા ભાઈએ, એમના મિત્રો બધાએ કહ્યું અને ખાસ કરીને વાસણભાઈના દીકરા ત્રિકમભાઈએ કહ્યું કે ભાઈ અનિલભાઈ એટલું મોટું નહીં કરો, જો ડૂમ બધા ભરાશે નહીં તો ખાલી ખાલી લાગશે. પણ એમની મહાદેવ પ્રત્યેની ભક્તિ અને એમનો એક ભાવ અને એમને એક નિસ્વાર્થ કથા પ્રત્યેનો ભાવ, આજે કથાની અંદર એમને પૂરી સફળતા મળે અને બહુ જ મોટી સંખ્યામાં શ્રોતાઓએ લાભ લીધો.
ગિરિબાપુના મુખારવિંદે શ્રી મહાશિવકથાનું આયોજન મણિશંકર વીરજી પેથાણી પરિવારે ખૂબ જ ભાવપૂર્વક કર્યું. ખૂબ હૃદયથી, દિલથી આ કથાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આપ સૌ જાણો છો તેમ કે બાર જ્યોતિર્લિંગની આ બે હુબ પ્રતિકૃતિઓ અને સાથે બદ્રીનાથ મંદિર વિષ્ણુ ભગવાનનું એની પ્રતિકૃતિ અહીં રાખવામાં આવી, બનાવવામાં આવી, એક એવા ઉમદા ભાવ સાથે કે દરેક લોકો આ મંદિરના દર્શન કરી શકે અને ધન્યતા અનુભવે. આ લોક કલ્યાણના કાર્યનું જે ભગીરથ કાર્ય આ પરિવારના સભ્યો અને અનિલકુમાર અમારા પરમ મિત્રશ્રીએ કર્યું છે, ત્યારે આજે અમે તો ધન્યતા અનુભવીએ છીએ, પણ ગુજરાતભરમાંથી ખૂબ મોટી સંખ્યામાં ઉમટેલા લોકો ખૂબ આશીર્વાદ આપતા જાય છે. દરેક લોકોને આ યાત્રા પૂર્ણ કરવી, બારે બાર જ્યોતિર્લિંગે દર્શન કરવા શક્ય નથી બનતું, ત્યારે ખૂબ સારા હેતુથી, ખૂબ સારા ભાવ સાથે ભાઈ શ્રી અનિલભાઈએ આટલું સરસ મજાનું સેવાનું અને ધર્મનું જે કાર્ય કર્યું છે, લોકોના હૃદયમાંથી એમના માટે આશીર્વાદ નીકળે છે, એ આપ પણ જાણો છો અને આપ જોઈ પણ શકો છો. છેલ્લા ત્રણ દિવસથી એક લાખ ઉપરની સંખ્યા દરરોજ માટે દર્શનાર્થીઓ અહીં દર્શનનો લાભ લે છે. ગઈકાલે એ આંકડો રેકોર્ડ બ્રેક દોઢ લાખની ઉપર ટપી ગયો. એક જ ટાઈમ ઉપર સિત્તેર હજાર લોકોએ શ્રી મહાપ્રસાદનો લાભ લીધો. તો આ સરસ મજાનું જે સુંદર આયોજન થઈ થયું છે, ત્યારે ફરાદી ગામ તો ખરું જ, પણ માંડવી તાલુકો, આજુબાજુનો વિસ્તાર આખો વિસ્તાર અહીંનો પવિત્ર બની ગયું છે, શિવમય બની ગયું છે. ખાસ મુદ્દાની વાત તો એ છે કે આ પંડાલમાં અનેક મોબાઈલ જડ્યા, સોનાની વસ્તુ મળી, મોબાઈલ અને ચાંદીના પટ્ટા મળ્યા, એવી પર્સ વોલેટો મળી. એ લોકો સામેથી આપી જાય છે કે ભાઈ આ અમને વસ્તુ મળી છે અને જેમની પણ હોય એમને ખાતરી આપીને આપી દેજો. તો આ એનાથી વધારે શું સારી વાત કહેવાય કે આખો વાતાવરણ શિવમય બની ગયો છે, અલૌકિક અને દિવ્ય વાતાવરણ બની ગયું છે. આ અહીં લોકો આવી ગયા પછી શાંતિનું અનુભૂતિ કરતા હોય છે અને આપ જોઈ શકો છો કે જ્યાં સુધી રાત્રે અગિયાર બાર સુધી લાઇટો બંધ ન થાય ત્યાં સુધી લોકો અહીંથી પોતાનું સ્થાન નથી છોડતા હોતા, એટલો ભાવ વિભોર થઈ જાય છે. ત્યારે ખરેખર આ આયોજન માટે હું અનિલભાઈ અને એમના સમગ્ર મણિશંકર વીરજી પેથાણી પરિવારને અમે હૃદયથી બિરદાવીએ છીએ. અને ખાસ એક વાત કહું તો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે એકસો ને પંચોતેર સ્વયંસેવક ભાઈઓ અને બહેનોએ જે દિવસ રાત મહેનત કરી છે એને હું નતમસ્તક વંદન કરું છું. અમારી ટીમના દરેકે દરેક સાથી મિત્રે, એ ચાહે ટ્રાફિકની સમસ્યા હોય કે ટ્રાફિક વિભાગ સોંપેલો હોય, મંદિરનો વિભાગ સોંપેલો હોય, રસોડાનો વિભાગ સોંપેલો હોય, સફાઈનો વિભાગ સોંપેલો હોય, સિટિંગની વ્યવસ્થા ગોઠવેલી હોય, મંડપમાં વ્યવસ્થા ગોઠવેલી હોય, વ્યાસપીઠ ઉપરની વ્યવસ્થા હોય, દરેકે દરેક એક એક કાર્ય કરે જાણો કે એ પોતે આયોજન કરી રહ્યો છે, એટલો ઉત્સાહપૂર્વક, એટલો પોતાની જવાબદારી સમજી અને જે હૃદયથી આ છો બધા જ ભાઈ બહેનોએ જે કામ કર્યું છે એ દરેકે દરેક, કારણ કે એકસો પંચોતેરની સંખ્યા છે એટલે હું કોઈ વ્યક્તિગત નામ નથી લેતો, પણ ખરેખર આ એકસો પંચોતેર પંચોતેર અમારા સ્વયંસેવકોના માતા પિતાને અને એમને હું હૃદયથી વંદન કરું છું કે આજે એક ઇતિહાસ લખાણો છે કે આજે બાર જ્યોતિર્લિંગના મંદિર, બદ્રીનાથનું મંદિર અને જે લોકોએ અહીં દર્શન કરી અને ધન્યતા અનુભવી છે, એમના હૃદયમાંથી જે આશીર્વાદ મળ્યા છે એના આપ સૌ પણ ભાગીદાર છો. ત્યારે જે જે અહીં અમને સહયોગી બન્યા છે એ ચાહે પોલીસ સ્ટાફ હોય, તમે પત્રકાર મિત્રો હો, કારણ કે ઇલેક્ટ્રિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાએ પણ જેટલી જે સરસ મજાની નોંધ લીધી છે એ પણ તમે તમારી ફરજ સમજીને, એક આયોજનનો ભાગ સમજીને તમે પોતે પણ આયોજક છો એવી રીતના તમે જે કવરેજ લીધું છે અમે તમારા પણ આભારી છીએ. ફાયર બ્રિગેડ હોય, માંડવી નગરપાલિકા હોય, ગ્રામ પંચાયત હોય, અમે દરેકે દરેક સંસ્થાઓનો, દરેકે દરેક વિભાગનો, દરેકે દરેક તંત્રનો અને ખાસ સ્નેહીજનો, ગ્રામજનો, દરેક સમાજમાંથી આવેલા આગેવાનો, અઢારે અઢાર વર્ણનો હું આ સ્થળેથી આ પરિવાર વતી હૃદયપૂર્વક આભાર માનું છું.
કચ્છની પાવન ધરતી ઉપર જ્યારે શિવનો સાક્ષાત્કાર કરાવવા માટે પરમ પૂજનીય, પરમ વંદનીય, પ્રાતઃસ્મરણીય સંત જ્યારે ગિરિબાપુ આવતા હોય ને ત્યારે આપ એક વક્તા તરીકે મને એવું પૂછો કે કેવું લાગે, તો શિવનો સાક્ષાત્કાર કચ્છની ધરતી ઉપર ગિરિબાપુ કરાવી શકે, એના સિવાય બીજો કોઈ સાક્ષાત્કાર કરાવે નહીં. ખાસ કરીને આ ધરતીને શિવ શિવ કથા કરી અને બાપુએ નંદનવન બનાવ્યું છે. ખૂબ સરસ આયોજન અને ખૂબ સરસ ભવ્યાતિ ભવ્ય વ્યવસ્થા. જ્યારે કોઈ પણ વક્તા જ્યારે કથા સાંભળવા માટે આવે ત્યારે એને ઘરની અંદર બેસીને બાપુની કથાનો લાભ, એમના કથાશ્રવણનો લાભ મળતો એવા પ્રકારનો અહેસાસ થાય એવી વ્યવસ્થા કરાવનાર અને આ કથાના મુખ્ય યજમાન ભાઈ શ્રી અનિલભાઈ પેથાણીના પરિવારને ખૂબ ખૂબ કચ્છ વતીથી અભિનંદન સાથે વંદન. ખૂબ મોટું આયોજન અને દરેક લોકો માટે બેસવાની સરસ સુચારુ વ્યવસ્થા. એ જ રીતે કચ્છની અને ખાસ કરીને ફરાદી એટલે કચ્છની ધરતી ઉપર જેમણે બાર જ્યોતિર્લિંગનું મહાત્મ્ય સમજાવી અને સાક્ષાત દર્શન માટે મુકાવે, એમના માટે પણ એમના ભગીરથ આયોજનને અને એ પેથાણી પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સમગ્ર કચ્છની જનતા વતી એમને અભિનંદન કે જે લોકોએ બાર જ્યોતિર્લિંગને એક સાથે દર્શન નથી કર્યા એનો સાક્ષાત્કાર કરવા માટે એ જ પ્રકારની પ્રતિકૃતિ, એ જ પ્રકારનું મંદિરની કોતરકામ અને એ જ શિવલિંગની અંદર જે સ્થાપિત કરવાનું જે સૌભાગ્ય એમના પરિવારને મળ્યું છે, મહાદેવના આશીર્વાદ હંમેશા એમની પર વરસતા રહે, આ કચ્છની ધરતી ઉપર વરસતા રહે, આપણા સૌ પર વરસે. અને ગિરિબાપુએ જે એમના મુખેથી કથાનું રસપાન કરાવ્યું છે, સાક્ષાત્કાર જ્યારે તમે શિવનો કરી રહ્યા હો એવો અહેસાસ ગિરિબાપુના મુખે થાય. એ ગિરિબાપુના ચરણોમાં પણ વંદન સાથે જ્યારે આજે કચ્છની ધરતીને પાવન કરી છે ત્યારે આ પરિવાર, યજમાન પરિવાર અને જેમના મુખેથી આ વાણી વહે છે એવા શિવના ઉપાસક પરમ પૂજ્ય ગિરિબાપુને વંદન. અને અહીંયાનું ભોજન એ ભોજન નહીં, એ શિવનો મહાપ્રસાદ છે. દરેક લોકો આજે આવી અને અહીંયા એક એકમય બન્યા છે, શિવમય બન્યા છે. ત્યારે આ બાર જ્યોતિર્લિંગની સાથે આત્મસાત કરવાનો જે અવસર આ પરિવાર તરફથી સમગ્ર કચ્છની જનતાને સાંપડ્યો છે એ ખરેખર ન ભૂતો ન ભવિષ્ય એવા પ્રકારનું આયોજન અને શિવને જ્યારે અહીંયા સાક્ષાત્કાર કરાવ્યા છે ત્યારે આ ગિરિબાપુને વંદન એવા પ્રકારનું ખૂબ સરસ આયોજન અહીંયા કરવામાં આવ્યું.
કચ્છની જનતા માટે એક ફરાદી ગામ કે માંડવી તાલુકાનું એક નાનકડું ગામ, એક તો કચ્છ આપણો પછાત ને એમાં માંડવી તાલુકાનું નાનકડા ગામમાં આટલું સુંદર અને ભવ્ય, ભવ્ય કરતાં પણ દિવ્ય આયોજન થયેલું છે. અને અહીંયા શિવપુરાણની એ ભાગવત, જેને કહેવાય ને કે સાત દિવસનું શિવપુરાણ, એનું આજ ગાન વક્તા શ્રી ગિરિબાપુના મુખે થઈ રહ્યું છે. ત્યારે મને અહીંયા આવવાનો આજે સૌભાગ્ય પ્રાપ્ત થયું, એના માટે હું મને મારી પોતાની જાતને પણ ખાસ ભાગ્યશાળી માનું છું. અને ભાઈ ખાસ તો કે જ્યારે હિન્દુ સંસ્કૃતિ માટે આવા વક્તાઓ હશે અને ધર્મપ્રેમી ભાઈઓ અને બહેનો હશે ત્યારે આપણને આ બધું આગળ કહેવાની જરૂર નહીં પડે. પણ અત્યારે જે પ્રમાણે અહીંયા બાર જ્યોતિર્લિંગ છે, બાર જ્યોતિર્લિંગ ફરવા માટે અને એને બધાના દર્શન કરવા માટે થોડુંક દુર્લભ બહેનો માટે અને સિનિયર સિટીઝન માટે હોય છે. ત્યારે અનિલભાઈ પેથાણી તારા જ્વેલર્સે બહુ સરસ સુંદર આયોજન કરેલું છે. એક એક જેને કહેવાય જ્યોતિર્લિંગમાં પ્રતિકૃતિ રૂપે નહીં પણ રીતસરનો ભાવ આવતો હોય કે આપણે ધારો કે નાગેશ્વર છીએ કે આપણે સોમનાથ છીએ તો આપણે ત્યાંના દર્શનની અનુભૂતિ થતી હોય એવું સરસ દિવ્ય ભાવ પણ છે. અને ખાસ તો ગઈકાલે મહાશિવરાત્રિના પ્રસંગે લગભગ પચાસથી સાઠ હજારની મેદની હતી અને એ બધા માટે એક તો આટલું સરસ મંડપ જેનું એકદમ ડેકોરેટિવ પણ છે, એના કરતાં પણ દેદીપ્યમાન છે. અને ખાસ ગાયત્રી કેટરિંગવાળાએ જે કેટરિંગની વ્યવસ્થા કરી છે એ ખરેખર અમૂલ્ય છે અને ભવિષ્યમાં પણ આવા બધા ચાન્સ મને લાગે છે કચ્છને મળતા રહે. ગારા જ્વેલર્સ હંમેશા ગરીબોને પડખે રહ્યું છે. ઘણી વખત મહિલા કલ્યાણ કેન્દ્રમાં અને ઘણી વખત આપણે જઈએ છીએ અને રાજગોર જ્ઞાતિમાં પણ બહુ સરસ એમનું યોગદાન રહ્યું છે. એટલે ભગવાન શિવ એમની બધી મનોકામનાઓ પૂર્ણ કરે અને કચ્છની ધર્મપ્રેમી જનતાને આવા સુંદર લાવો મળતો રહે એના માટે પ્રભુ પાસે ફરી ફરીને પ્રાર્થના.